મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આજે આપણે વ્લોગ મોડો ચાલુ કર્યો છે, કારણ કે આપણી સ્કૂલ વહેલી હતી અને આજે આપણે સ્કૂલે જઈ આવીને પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે આપણે આવી ગયા છીએ મકાઈના ખેતરમાં. જોઈ લો, અહીંયા આપણો ભાઈ પાણી વાળે છે અને જો બે દાડામાં આખું ખેતર વાળી દીધું, છેલ્લા શેઠે પાણી આવી ગયું છે. હવે આપણે જઈએ અલબા બાજુ પાણી પીવા, થોડું પાણી પી લઈએ. મિત્રો, જો આ છે આપણો અલબો. મિત્રો, હું બતાવી દઉં, આપણે આજે ઘઉં પહેરવાનું છે ખેતર. આ જોઈ લો, આમાં આપણે આજે પહેરવાની છે ઘઉં એટલે આપણે આને ખેડીને તૈયાર કરી દીધું છે. હવે હું તમને બતાવું આપણે બિયારણ ભેળવ્યું છે. ચલો, બિયારણ ભેળવાનું કામ ચાલુ છે, ત્યાં જોવા જઈએ. જોઈ લ્યો, આપણે કટ્ટા કલટી માથે મેલીને ઉતારવા જઈએ છીએ શેઠે, જ્યાં આપણે જગ્યા છોડી છોડીને શેઠે ઉતારી દઈશું કટ્ટા અને થોડું વધ્યું છે એ પેટીમાં ભરી દઈશું. જો મિત્રો, આપણે એક કટ્ટું ઉતારી દીધું છે, એટલે એક કટ્ટું ત્યાં ઉતારવાનું છે. મિત્રો, આપણે જગ્યા છોડી છોડીને કટ્ટા ઉતારી લીધા, જોઈ લો, થોડી થોડી જગ્યાએ પેટીની જગ્યાએ મૂક્યા છે. હવે આપણે પેટી ભરીને લાવવાની છે ખેતરમાં, પછી પહેરવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, આપણે પેટી ભરીને પહેરવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર પહેલે એટલે આપણે આ ભરાઈ ના જાય એના માટે મોટા મોટા ઝૂમટા બખા છે એ વેણવાનો છે. મિત્રો, આપણે પહેરવાનું માપનું જ બાકી રહ્યું, જોઈ લો. હવે આટલું જ બાકી રહ્યું છે. આ બાજુ મોટા ભાગનું પહેરાઈ ગયું. આટલું પહેરીને આપણે ઘરે જવાનું છે, તો બ્લોગમાં જોડાયા રહે. તો આપણું ટ્રેક્ટર પેલી બાજુ ફેદે એને પહેલાં તમે જોઈ લો, આ મોસમમાં જે કચરો ભરાણો છે આપણે વેણી લઈએ, એટલે મોસમ મારવામાં તકલીફ ના પડે. તો ચલો સાથે વેણી. મિત્રો, નેકનું પાણી ઉભરા મારીને જતું રહે છે, એટલે ટ્રેક્ટર પેલું કરવામાં કેટલી તકલીફ પડે છે. કાદો કાદો થઈ ગયો બધો મિત્રો. મિત્રો, આપણે ઘઉં આવીને નીકળી ગયા છીએ. સાંજે આપણે જ્યાં જતા એ ખેતરમાં, ત્યાં આપણે ઢગલા ફેદી બાળી અને કાલે ઘઉં વાવવા માટે ખેતર તૈયાર કરવાનું છે. અને આ છે ત્યાં ખેતર તરફ જતો રસ્તો. તો આપણે ઘઉં બહુ આવી અડધો કલાક આરામ કરીને આવી ગયા છે આપણે સાંજે જે ખેતરમાં આવ્યા હતા ત્યાં. આ જોઈ લ્યો, આમાં આપણે ઢગલા ફેદી અને સળગાવવાના છે. આપણું ટ્રેક્ટર ખેડવાનું કામ ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. આપણા ભાઈએ તો પહેલાં આવીને ઢગલો સળગાવી પણ દીધો, તમે જોઈ લ્યો. મિત્રો, જોઈ લ્યો, આ કેટલો બખા છે. આને સાફ કરતાં કરતાં આપણે બરોબર થાક લાગી જવાનો છે. તો જુઓ, આપણે 2 કલાક પછી આપણે ખેતરને કેવું કરી દીધું, જોઈ લો મિત્રો. હવે કેવું દેખાય છે ખેતર, કમ્પ્લીટ સાફ. અને છેલ્લી આ કલ્ટી મારીને આપણે સવારે પહેરવા આવીશું. આ જો મિત્રો, આ છેલ્લે બધો બખા વેણીને બાળી છે.
મિત્રો, આપણે ખેડવાનું કામકાજ પૂરું થઈ ગયું, તમે જોઈ લો. આપણું ટ્રેક્ટર પણ જઈ રહ્યું છે, જોઈ લો, તમને દેખાતું હશે. એકદમ ચોખ્ખું થઈ ગયું છે. સવારે ડાયરેક્ટ આવીને હવે ઘઉં જ પહેરવાના. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને જો સૂરજ પણ ઘણો આથમી ગયો છે. મિત્રો, આપણે બ્લોગને સમાપ્ત કરી દઈએ અને પહેલાં આપણે આ આઈડી ઉપર ચડીને હું સુંદર તમને નજારા દેખાડી દઉં. અહીંયા થઈને મિત્રો આપણે ઉપર ચડીએ. મિત્રો, આપણે ઉપર ચડી ગયા, હું તમને બતાવી દઉં સૂરજના દ્રશ્ય સારા સારા. આ જો ઓયડી ઉપરથી કેટલો સરસ આજુબાજુનો નજારો આવે છે. હવે આપણે ઓયડી ઉપરથી નીચે ઉતરી જઈએ. આ જો મિત્રો, એકદમ કાંટા કાંટા વળગી ગયા છે, આપણે કાઢી દઈએ. અહીંયાથી આપણે કૂદી જઈએ. આપણે કૂદીને નીચે આવી ગયા ને આટલે આ આપણે બ્લોગને સમાપ્ત કરશું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.